સ્મશાન રોડ પર આવેલ ખ્વાજાનગર વિસ્તારમાં અનેક જાતની સુવિધાઓના અભાવને કારણે સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. છેલ્લા દોઢ માસથી પાણીના નિકાલ માટે નગરપાલિકા તંત્ર દ્વારા સિમેન્ટના મોટા પાઇપ ખાડા કરીને મૂકવામાં આવ્યા છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા કોઈપણ જાતની નક્કર કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈને ખ્વાજાનગરના રહીશો દ્વારા પોતાનો અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ખ્વાજાનગરના રહીશો દ્વારા નિંભર પાલિકા તંત્રને જગાડવા માટે થાળી ચગાડી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
कुछ नहीं, ये गंदगी लेके आए।
અહીંયા ખાજાનગરમાં એટલી ગંદકી વધી ગઈ છે અને ગટરોના ઢાંકણા પણ ખુલ્લા છે, ગટરોમાંથી બહાર પાણી જાય છે, એટલા બહાર પાણી નીકળે છે કે તે અમારા છોકરા ક્યાંય રમી નથી શકતા, નથી બકાલાવાળા આવી શકતા, નથી દૂધવાળા આવી શકતા. અમારી એટલી પરેશાની વધી ગઈ છે કે એની કોઈ સીમા જ નથી. નથી થાંભલાની લાઇટો આ બાજુ કે અમારા આદમી નમાઝ પઢવા જાય તો નમાઝમાં પણ છાંટા ઉડે તો એ લોકો નમાઝ પઢવા બી નથી જઈ શકતા.
અત્યારે અમારી તકલીફ આ છે કે અમારા લતાની અંદર દોઢ બે મહિનાથી ભૂગર્ભ ગટર ખોદેલી છે, એનું કોઈ નિકાલ આવ્યું નથી. વારંવાર રજૂઆત નગરપાલિકાની અંદર અમારે કરેલી છે, લેખિતમાં બી કરેલી છે અને મૌખિતમાં બી કરેલી છે, પણ નગરપાલિકાએ અત્યાર સુધી અમારામાં ક્યાંય ધ્યાન નથી દીધું. બીજા નંબરમાં અમારે બાજુમાં વસેલા અમુક બ્લોક, ત્યાં નગરપાલિકાની લાઇટો નથી, રાતની અંદર અમુક પૈડકા નીકળ્યા, અમુક જીવજંતુ નીકળ્યા છે. બીજા નંબરમાં આ ખાડો કરેલો છે, આજે એને દોઢ મહિનો થયો, એમાં ત્રણથી ચાર છોકરા પડેલા છે. નગરપાલિકાએ એમાં આજ દી સુધી જવાબ દીધું નથી.